ઓહ બઢિયા તમારો આવે.
કાકા.
આવતો રે લખા.
હા, ચાલ લ્યા, ફોન ના કરી લે.
શું કરતો તો? ઈ તો તારા ફોન શું લે તો સોના હાથણા લઈ આવ બે હું નહીં તો તો લઈ આવું બધો અહીંથી મો આ મો લઈને આવ્યો અને ઊભો થા, લઈ જા.
હા, લાવવાના છે, આપણા જ છે ને.
એ મારો બેટો આવ્યો પણ
હા રે ભાઈ, આ મેં લાઈને જ મેલ્યો છે કાલનો.
એવું ને
તમે ડાયરેક્ટ આવીને હગાઈ વળગાય બેઠા.
અમે હળગાય છે ને અમે ના ના એટલે ગામમાં નહીં આ જે તને કહું હું મને તમારો
હગામાં હગાતા હેડો છો તો એટલે આખું ગામ તો હગાઈ લાવ્યું
ગામ નહીં લે
તો
તો હળગાઈ શું પાછો
બીજા છોકરા ચમ ના આયા આપણા વાહના આ એ કાંઈ.
એટલે લખા, એટલે પ્રતિ ફોન ના કર્યો મને તો બુડા.
હા, આયા આવતો રા હરીથી. હે,
ફોન તો કરવો તો પડે.
એ બધા તમારો લોહી પી ગયો છે.
કવરેજ જ નતું, કવરેજ બારી હતો તું શેતર બારી હતું ચંક
શું પડે ખબર બેન, સારું ફોન વાતો કરતો કરતો હતો તો
સાના મારા હાથણે લઈ આવ્યો સાના મારા.
એટલે લાવ આપણે આ તો.
યા યાદરા લીએ
હા ઓલી દા
એટલે હાલ તમે લેતી
મારા યાદરા લીને નહીં આવતા, યાદરા લીને નહીં આવતા.
તો તું વળી ક્યાં લોઢી કપડા લઈને આવ્યો છે?
આ દસમાં તો હું લઈને કાલી મેલીને જોતા.
લખા પડે છે, વેદના જ નથી. શું પડે તમે રાશા જ નહીં, બાલ બાલ ને બાલ બાલ કર્યા છે.
તમને કઈ ના થાય.
શું પડે ક્યાં હતા જ નહીં, કઈ લાવું?
આ લો
તમે આ ઓલા રોટલા ઘડી ઘડવા બે ને એટલે ફૂંક મારી મેં વાંધા થઈ ગયા, ખબર
એટલે પણ તે રાશ જ નહીં પડે બાલે
એવું
છે કે ના?
પર આ વેદના તે પડે બધે બાલે પર તાપી તાપી શિયન ટેટે પણ તે રાશ જ નહીં કે.
છે છે
હવે ટેંકુ આવ્યું ભાઈ,
એટલે ટેકુ આવ્યો રોટી કપાળો
લોઢી કપાળ લ્યા
લોટી કપડો ના લ્યા.
તો તે જ આ એ લખા આ લોઢી કપાળ શકલ તો જોઈ.
ટેકુ વેદના તો પડે લઈને આ બધું તો શિયાળા બાલ થઈ ગયા લખા.
સારું આ અલ્યા પણ ધમાડો લોહી પી ગયો.
સાના મારા તમે લઈ આવો હાથણા પછી બે હાલ
તારા માં યાદરા લીયા ને થાપ આવશે પાછો.
હવે એને તો હેડે ભાઈ અમે હોય ઉઠે
તો
ઓહો હો,
એમને મેં ખાલી વેદના લઈને આવો.
લોઢી કપાળ લોઢી કપાળ અહીં ગયા
હા, તો
હમણાં આવે છે.
હમણાં છે બેટો પાછો તો આવશે કે નહીં આવે?
હું જ ના ખાઈ ચમચ ભાઈ.
ભૂત ના ખાય, ઈ ભૂત દેવો છે. હા, મારું ટાટ બહુ પડે છે. ત્યારે અમે હુઈ જા, બરોબર બૂટ બૂટ કાઢી નાખું તો ખાડો મેં મારો કૂતરા લઈ જાય બરોબર. ટાઢે એવી પડે છો બાકી મારે બેટું.
અત્યારે યાર લ્યો મેલ્યો ઘણા ત્યાં લડતા નહીં. એટલે ડોહબા મજા ને મરી જ નહીં યાર. ના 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 ચાલતો એટલે જીવતા યાર બી છે નહીં હતાડેલ પડ્યા. એટલે તારી બૂટ અને આ ડોહાને ખબર પડવાની બૂટ કોણ લઈ ગયું ને મિલે તાણી. હા કરીને ત્રણ ત્રણ કરે છે. ચાલો
હમ હમ હવે કેટલા વાગે? ખેતર મોટો મારવા જાવ પડે, ગાવડા છે ને લોહી પીએ છે. તો થોડો એડા હેડા બધું ખાઈ જાય ને તો ખા છે શું ધૂળી પછી બૂટ. હા, એક બૂટ ક્યાં ગયું? હે, અરે કૂતરા લઈને દાદા રે શું મારે? તારી લોસો માર્યો છે ને, એક બૂટ પહેરી ક્યાં જઈશ હું હવે? એને તો ક્ષેત્રમાં ઓટો મારતા હું કૂતરા ઉતરા લઈ જાય ને તો આમ ચેક પડી લેતો હું ટોકો લેવા જઈ હું ટોકો નહીં. હવે એક બૂટ શું લઈ જોઈએ છે? કૂતરા લઈને દાંત નહીં ને કૂતરા ઘણા છે ઓલો મારા હળદર ક્ષેત્રમાં છે ને ખાઈ જાય છે, ધૂળ ખાશો.
એ ઓલી શી છે ને દસમાં લોડી કપાળો છે.
શી ખબર એટલે ઈ ચારનું જો કલાકથી શું છે
એટલે આયો
આ વાય છે રોડ ક્યાં લઈને આવ્યો આવું હોય
બૂટ રેડ્યો લે.
આવે છે ને આ ડોહાનું જ નહીં કોઈ.
અલ્યા ડુહાન નહીં, વાડમાં રેડ્યું છે.
ઓ અલ્યા લા કોક આ તો ઓલે હું
ને લાશમાં તાપવાનું કામ એટલે પનોતી કોકને
હા શું બાહુ હે ચાલ
હા હા,
બચાવ્યું ફાટી ગયું ઉતાર્યું.
લાવી
વાડમાં રેડ્યું છે. એટલે આધણા ગોતવા છે, આધણા ના જડ્યા.
એટલે ભલાય છે પણ આપણે તાપ પાતી તો
આપણે તાપવાનું કામ એનું એનું
આ ડોહે માતા મિલીને તો મારશે
ના આમ ના આવે માતા બુટ ના આવે પડ્યા તું.
માતા બાઈ તારું બાઈ ના મેલી
હે બા બધી શરમ થાય
તો મેં લે હલકે હતો.
હા હા તાપ પડા ટાઈટ વાવેરી છે કલાકથી મેલી દીધું તાર રોજ બૂટમાં આવ્યું
એ આધણા હતા જ ને.
એટલે હળજો એટલે ગજમારનું છે
બા શીખો હોય આમ તાપ શું મસ્ત
ઓલ્યો બ્રો શું આ ચાલ લઈને આવે
એ થાય થાય
કંક થાય
આ લોઢે કપાળો છે જ નહીં એવું
લે
પહોંચી બગાડી પાસે એમ હોય
પહોંચીને બગાડ્યું બધું.
બરોબર.
એમાં પાછા આશું મસાલે પણ એ તો બૂટ કે હું ભેંસના મિલી એમાં મિલે તો
અહીંયા તો લે અમે બૂટ લઈને આયા છે. એટલે આ ચિયો ડોહો આવે ને તો મારશે પ્રાણ.
ડોહો હોય છે બાય કઈ ગયો છે અહીંયા વાડીમાં શું કરે ડોહો
ડોહો ક્યાં યાર વાઈટ મેં ડોહ. હા વાઈટ મેં છે ડોહે બૂટ હંતાડ્યું છે.
એટલે તમારો લોહી પી ગયો.
યાર
લાખ કે લાખ લ્યા એટલે પણ એ લખા પડા બાર ઉઘડે નવા પહેરીને આયા છે
લે હવે લ્યા પણ યાર તું તો યાર મોણો હે કોણ થઈ યાર? હા બોલ.
હે તે તારી જિંદગીમાં વરે નવા લુગડું
વાત કરે છે. આ આપણા નવા છે ને તાર શું છે?
આ શું આ દા આ દાગ ને હા
આ નવા છે નવસો રૂપિયાની જોડી છે. હા એટલે શું હું તો બધા તું વાત કરે છે
નવસો નતો એને
એ હવે બુઠારો છું.
બા લાખું તો હા હલાય હલાય કરે
હા એટલે મરી કે મરી શું
બલો બલો
બળ્યો લ્યા
બર્યો તો હવે હવે શું બુટ કે રે તો આ તો જબર હળકે પાછું ખબર
બલો લખો બલો
ઓવે ઓવે
મધરું મધરું હોય કે
અલે
એમ રેસ એમ રેસ લખા એમ રેસ લખા એમ પકડ લખા મેલ
હવે મિલે હવે મિલે ઠેરા એનો
આ તાબલી પડ્યો તાબલી
ધાબળી જાય બળી જાય. ડોહ બાજુ ડોહ બાજુ કે મારે દોડું દોડ એટલે
હેઠ માઈક આંગલી
જબર હજુ
તાપ ચો કરે
ડાયો છે લોડી કપાળો
તે નહીં ચોક કામ સારું કરે.
ને લખા
છોકરું બેટી
હો
હવે બા આવરા
તાપોરા છે.
ઓય.
બા હમણાં આવરા થોડો તાપ આપડા.
હું થોડો કામ ઝાડ બજાર પડે છે ને.
ઓએ
કેમ આઈડિયા?
આ એટલે ખેતરમાં જાતો હતો.
મારા બાની શું કરે છે?
ઈ રે ઘરે.
એવું પાણી ના લેતો
ઓય, સુઈ રહેવા આવવું પડે છે ને. પાણા તારી હોતા છે.
લોટો પડતો હોય
બા પીવું લેતા.
એ તમારે આપે બેઠા ને પાણી ના કેમ લેતો?
તમે શું કરો તારે? હળગાવ રે, આઈને બેઠા છો.
બા આ તો ટાઈટ પડી પડી વધારે.
એટલે બા બધા ભેગા આવે તો કઈ મેં તાપ જ છે.
આ તો આમ કાંઈ હોય
એવું છે,
તમે તો આજે હેડો.
તાપ જ.
હમણાં પર લખો આવ્યો ને હમણાં ઓલો ટેકુ આવ્યો ને એટલે બેઠા ને બેઠા.
ઓહો, એવું છે.
હમ
મારે આ બાદશાહ નહીં આવે હે?
એ દેત વાત હશે શું બા
દેતરા
એ જ વાત થાય બા,
છે?
થાય રો.
હે,
ધમાડો થાય છે એવો.
હા હા.
ના ના. હા, હે, આ શું થઈ લે? આ શું હળગાવ્યું તમે? હે,
શું છે
શું
ભણતરો પણ
એ
બધું બા તમે?
અલ્યા દેતવા પણ ઓલવા જાય
બા પણ દેતવા ઓળ્યો
એટલે
ડોહા.
એટલે આ તો બૂટ તો મારું છે.
હે
એવું બૂટ કે બૂટ તમારું ક્યાં થયું છે?
હા, આ રહ્યું બૂટ.
ચાહીએ છે વાડીમાં લઈને આવ્યો છે ટેકુ.
અમાર વાડમાં રેડ્યું છે ને.
ચા વાડી જઈ ચડ્યું.
વાઈટમાં ચડ્યું છે ને તારે? પણ લખા આમ બે હવે
બૂટ કયો લઈને આવ્યો છે? હે હે,
આ
બા તો ભાઈ
અરે બૂટ તો હું વાડમાં
ડોહું
એટલે
રેડ્યું છે.
ડોહા તારું
આ બૂટ મારો છે શું?
એટલે બા બાર છો બા
હોય ના ને
બા, એટલે ફળગાયું કરો તમે તો બૂટ મારો.
બા ક્યાં હળગ્યું છે બા?
અને પાડતા
એટલે બા બાળ છે તમે તમે જાતો
બા બાર છો
બૂટ મારો છે.
હોય ને જો
બા, તમારું ક્યાં છે?
તમારું ના હોય.
એટલે આડું એક ને ફાળતો પણ તું મેચ કે મેચ કે મેચ કે તમે અહીંયા હળગાઈ લે.
તમારું આ આ રહ્યું ને તમારું.
એ હા, પછી મેં પાસ ઉભો રે, ઉભો રે,
એ બા એમ ના
એ બા ને હેરાન ના કરશો.
ફોન દે તોડી.
એ રે
આ બૂટ મારો નથી? આ શું છે? આ જો
ના આ આ રહ્યું તો હા આઠ નંબર છે ને સાત નંબર.
ના પણ ધોઈ મૂર્ખા, ધોઈ કે ધોઈ હરખી રીતે.
અલ્યા અલ્યા મૂર્ખા ડોહા મરીને મરી તારું નથી હોય.
લે, આ બૂટ મારો છે, કયો લઈને આવ્યો તું?
આ લોડી કપાળો
હે,
અલ્યા આ કાકા ક્યાં નંબર
અલ્યા પણ મન તો
લે, અમે ઉભરા
ડોહા ગમાઈશ પણ.
ડો ના ભમે લઈને આવ્યો હોય તો પછી કેમ લઈને આવ્યો?
ઓ ભાઈ ઓય અરે પણ વાડમાં રેડ્યું છે ડોહા.
વાડમાં છે ને, આ બૂટ મારો છે ને.
તો વાડમાં કૂતરા લઈને આયા છે, મને શું ખબર?
બા એ બા ઉભર ઉભર બે બે તાપ તો બા હમણાં મોન છે પીટું.
વાત ઓર બે ત્રણ જાપતો
ક્યાંથી લાવ્યો પૂછો.
આમ એ બા એમ આમ આમ એમ નહીં બા, લે બા એમ નહીં, આમ ફરીને આપ આમ આમ
હમણાં.
આમ ફરીને આપતો
ઓય,
હે ભૂડો ખાઈ ના
બાજુ તો અમન ના વગાડતા, નકર લેવન દેવા પડી જાય અમે.
અલ્યા ડોહા
આ ભાઈ તે લાયા બૂટ? હે,
અરે બૂટ તો મોહી લાયો છું વાડમાં.
વાય વાડ મહિને બૂટ મારો છે. હે, આ ભાઈ,
અધિક ના તો હાથ થઈ ગયો.
બાજુ તો અમન ના વગાડતા.
આ ભાઈ
બસ બસ બા બસ
અરે બા હારું હારું ઓલા ખાટ લઈ લાયો તમે
બસ ને જે છોડશો હું.
ચાલે એટલે
તમારે.
હટ્ટાની ઓઢે છો બા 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 છોકરો
મૂર્ખા,
બા છોકરો રાતો
એ ભાઈ
ખબર નહીં પડતી, હે, ખબર નહીં પડતી.
બા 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 બેહો બેહો.
એટલે બેસ ને ડોહા.
અહીં છોકરો ભૂલી ગયો છે બા.
એમ ના ચાલે. લે, એ
એટલે પણ લખા શાંતિ
અલ્યા એ
બૂટ બૂટ ચાર લઈને આવ્યો તું?
આ પણ ડોહો પણ પડતા
રાખી.
હે,
બૂટ તો ડોહા તો હુઈ ગયા એ જણે વાત કરે.
કરતો જાય એમાં તો.
એમ ના લઈને આવ્યો એ
એટલે બાપો આમ
એટલે બા બેહો તો ફાટી ગયું
તારા બાએ મેલી જોતો બૂટ.
આમ
છોકરો થઈ
તો મને ક્યાં ખબર હતી કે તમારું છે?
એ લે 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 એ લે લે લઈ જા ડોહા તારું બુટ લે.
અમે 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 પેલો અમે આ શું હળગાવું હું હવે?
એ બા બે હવે છોકરો તો થઈ ગયું થઈ ગયો એમ.
લે એ લઈ
ના થાય ને એમ શાણું થઈ જાય.
એ પણ હવે એક તો છે ને એક બેન
જા લઈ જા લે.
નહીં મેલે
ભરો.
આ ડોહા આલુ
લ્યા મૂર્ખા તેમ.
કાકા.
અમે અમે પેલો અમે ઈ કોણે કીધું બૂટ લઈ જવાનું તને? હે,
એટલે પણ ડોહા ત્યાં યાદરામ નતા તાર તમે તો
પણ હાથરા લઈને બૂટ બૂટ લાવ, બૂટ લાવ, લાવ.
એ એટલે બા બા બા
એ ધોકો હળગાઈ ને ધોકો બૈડા.
બાપડી આ તો
તું અહીંયા ક્યાંથી
અલા પણ શું કરું?
આ પૂરા બા બે બે
હારું તો બા, એ તો કાલે હા
બૂટ નવા લાવી એ હાલ બૂટ લાવી આલ દે, હું કશું ના ચાલે.
અલા બા, મારી ભૂલ થઈ ગઈ, હવે ને લાવું બૂટ તમારે.
શું ભૂલ થઈ ગઈ? બાળી નો તારે કે ભૂલ થઈ ગઈ.
એ ડોહા બેસ બેસ તો ખરી.
હા શું આલ્યો બેઠા.
તાપ તો ખાઈને મરીશ પ્રો જાય હાજીમાં.
હા એટલે બૂટ પણ મારો ભૂણો દોઢ કરોડ નું બૂટ હતો, દોઢ કરોડ
હે તો તારી વખત કેટલી?
ઈ બા દોઢ કરોડ નો બૂટ નથી, રૂપિયા બહે ના બૂટ છે.
યાર સાતસો રૂપિયા બૂટ. હા
એ ડોશી ની હમ ઉપર છે ને કાઢો છો ઘર મારતો હોય
હા, એમાં એક બૂટ તો દોઢસો રૂપિયાનું બૂટ શું હોય? એક તો તમારા પાસે દોઢસો રૂપિયાનું બૂટ છે.
હમ
એક બૂટ ને શું હળગાવું
શું સો રૂપિયાનું બૂટ
હા હાલ
કે તો
તો સો રૂપિયાનું મળી ગયું.
તો
અરે હળજી ગયું હળજી.
હે, પણ આ તો હળગાયું કરું તમે મને છે કે નહીં સંતરે હે બૂટ આલો મારે બૂટ
હમ લાઈ બીજી લઈ હળગાવા પર.
હાર તો બા કાલે મળી જાય તો.
ના ચાલે ને.
એ પણ લે તારું બૂટ લે ડોહા.
પણ અત્યારે શું કરે બૂટ ને બૂટ અત્યારે દુવો મારે બૂટ દુવો.
એટલે પણ આ એક દોઢ કપાળ તો આ ઘણો છે ધરતો નથી.
એટલે ભાઈ યાદણ જ જાય, તમે નહીં રાશો ને.
યાંધરા નહીં કરતા યાંધરા નહીં કરતા યાંધરા નહીં કરતા.
એટલે યાદણ જ જાય, નહીં રાશો શું?
તમે શું ઉઠો ને હું થા ધોકા શિવરામણ પાછા ચારે ચારે. બીજી વાત
એ
બા બે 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 બે
પૂછ પૂછ નથી.
તઈ બેસ તો ખરી જા ડોહા.
હા પણ શું છે બોલો, શું છે?
બે બે બા, એ બૂટ તો થઈ ગયું છે.
આ ચાર જણા બંકા ચાર છે ખબર?
હમ શું છે? મંકા ચાર હોય છે, મંકા બિયા તો નહીં પાછો તારાથી સમજી ગયો એને કહે હોય.
બા એ બા
હા
હા
હવે તમે મોટા છો ને મર્યાદા રાખો ઘણો કોઈ મોહણી મિલી છે કરો બા.
હા બારમાં ભેગું આમ શીશડી ખાશે પાછા તેર દાડા પાછા તારી
બારમું બધું ભેગું હશે.
લ્યા તને હજી ખબર નહીં, હું આજકાલનો નહીં, બંકો તો બંકો હજી બંકો છું તારી.
ચાર નો.
લખાય વાત કોઈ હમણાં હમણાં આઈડિયા આવ્યો મારા પાસે. તો અહીંયા રે
એટલે એ પૈસા હાલ દો રા, બીજી વાત થોડો તમે.
ડોહાને મારવો વિચાર ગોઠતો જ નહીં અમે.
આમ નહીં ગાંઠ તો હાલ હું છે મને ઘડીક તો ફોહલાવો.
હમ ના ફોન લાગી તો બાન કેવું કે હમણાં લઈ ને સાઈડમાં આ બે ઘડી ભલે બેઠા આપણે ભમા.
યાર યાર
બા હમણાં હમણાં તને બૂટ આલે છે,
હે
બૂટ નવા હાલ હાડ.
તાર બૂટ લાવે તઈ બે બે અહીંયા બે
બૂટ હા
હા, બે બે
આ કાબડ લે રાસ લે.
લાવે કામડી બી કામડી ના એટલે
હા હા ભાઈ, લે મને ટાઈટ આવે લે.
મૂર્ખો ને બૂટ દો મારા
આ બૂટ લે આવે છે એટલે ટાઈટ વાય
હા, એ
એટલે બા ને એટલે
ના ટાઈટ ના વાય એમાં
તો બા બૂટ.
એટલે બા ને બૂટ આલા બરોબર.
બૂટ.
હા, બૂટ હાલ, હમે હાલ દો, નવું લઈને હાલ દો.
લાવો બૂટ લાવો.
હા તો તઈ બે અહીંયા બોલતા જ નહીં કાંઈ.
આ ધોકો તા સાઈડ મિલો ઠા.
એટલે આ બા આ ઢોકો એમ નહીં, આ
તો કો દો હે
ના ના બૂટ હારા આવે
ઢોક બૂટ હારું આલે તો
કેમ બૂટ લાવો?
હમણે હાલો.
શું પણ
એટલે બા તમને નામથી પાડી
ઓય એટલે એ એટલે મૂર્ખો
ભાઈ એમ નહીં માનું તો મને પકડ લખા તો એમ પકડી ખાલી તો
એટલે એ તમને
હા લે
એ એટલે શાંતિ રાખ.
હું સમાવું
એ પૂરા ડોહા શું કરે?
પકડો
થાપ
એ એટલે મરી ગઈ લ્યા. આ એ મરી ગઈ લ્યા.
જે
એ એ એ મારો પરો ડોહાનો બૂટ
જે આ આ બૂટ દોવા છે બૂટ બૂટ
ખબર મને એમ નહીં મારો
બૂટ ધો.
તો
આમ નહીં કહેતા કે રીપકે રીપકે મારો
મારે એના મોથો મેળી
મરે નહીં, અડધો મારો અડધો મોસો મેલે નહીં મારો.
થાપ. આ તો મળતું તો મળતું ઊભું છું.
એ
એ આ ડોહો તો ગાધો લાગે.
હું હજી બંકો છું પાછો આ ગામનો છું.
એ ડોહાન તો એક હું ઉપાડી લઉં લ્યા. એ લખા, હું ઉપાડી દઈશ એટલે પકડી મને નહીં લ્યા.
મારો યાર. એ
લે લખા, મને પકડ. એ હું ના માને.
ચો ચો
હા હા, શું છે?
હું
એ એટલે પણ મારું બૂટ હળગાવ્યું તમે મને મારો છે મળે.
有人，
આમે આમ તો મોહણી ભાઈ પકડ. હા, મોહણી ભાઈ
હા, એ રેવા દીધા.
નહીં, મારા અહીં ખાવ તો મીઠું અને પકડ, તું ખાલી પકડ.
તો
હા, મેં માર્યો પરો તો આમાં નહીં હારો પાછા.
અરે આ તો વજનમાં ખૂબ છે લ્યા.
એને ખાવે ખાનો તું ખાવે કઈ ખાવે કઈ ખાવે.
એ મૂર્ખું તેમાં.
ઊભો કર, ઊભો કર, બરોબર પકડ જાય.
એ એટલે ઉપાડી કે લઈ જાવ લે.
ક્યાં લઈ જશે?
એ એ
હા, એવું ના થાય.
મોહણમ.
મૂર્ખો, એ એટલે મૂર્ખો,
એને એને મોહણી એમ. ઓમ નમઃ શિવાય, ઓમ
એ
ઓમ
તારમાં માર છે હમણાં.